વિઝન બે હજાર ચોવીસના ઉત્તરાર્ધમાં માં ચિક્કાર અને પ્રતિભાવ બેઠકનું આયોજન. આગામી તારીખ પંદર અને સોળ ફેબ્રુઆરીના રોજ શ્રી જીએસ કુમાર વિદ્યાલય લીંબડી, શ્રી CC high school Panshina, Shri S M Dave high school Shiyani અને શ્રી દેવાનંદ સ્વામી વિદ્યાલય બડોલના દાતાઓનો સન્માન સમારોહ અને નવા ભવનના ઉદ્ઘાટન પ્રસંગ અન્વયે કાર્યક્રમની વ્યવસ્થા અને આયોજન માટે આજે દસ ફેબ્રુઆરી બે હજાર પચીસને રોજ શ્રી જીએસ કુમાર વિદ્યાલયના નવા ભવનના મુખ્ય હોલમાં લીંબડી કેળવણી મંડળ પરિવાર અને ફ્રેન્ડ્સ ઓફ એલ કે એમના સંયુક્ત ઉપક્રમે વિઝન બે હજાર ચોવીસની સફળતા અને ઉત્કૃષ્ટ પરિણામોના પ્રતિભાવ માટે શ્રી પ્રકાશભાઈ સોની સાહેબની અધ્યક્ષતામાં ચિક્કાર અને સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવેલ. આજની આ બેઠકમાં વિઝન બે હજાર ચોવીસના સ્વપ્નદ્રષ્ટા, પથપ્રદર્શક અને લીંબડી કેળવણી મંડળના સહમંત્રી શ્રી પ્રકાશભાઈ સોની સાહેબે આજની બેઠકનો સુંદર રીતે ચિતાર રજૂ કરેલ. છેલ્લા ચાર વર્ષથી લીંબડી કેળવણી મંડળના શૈક્ષણિક અને ભૌતિક વિકાસના રોડમેપ માટે અથાગ ભગીરથ કાર્ય કરનાર તમામ કાર્યોની ઝીણવટપૂર્વક માહિતી આપીને શ્રી સોની સાહેબે આજની આ બેઠકનું હાર્દ રજૂ કરેલ. ત્યારબાદ તેઓએ તમામ સંસ્થાના આચાર્યશ્રીઓને પોતાની સંસ્થામાં કરેલ કાર્યો અંગે અહેવાલ પ્રતિભાવ આપવા માટે જણાવેલ, ત્યારે સૌ આચાર્યશ્રીઓએ પોતાની સંસ્થાનો શૈક્ષણિક અને ભૌતિક વિકાસ અહેવાલ પ્રતિભાવ રજૂ કરેલ. આ બાબતથી સૌ કર્મચારીઓ અને ઉપસ્થિત મહેમાનો માહિતગાર થયેલ. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.